Ayodhya Babri ધ્વંસ, આ બાબરી ધ્વંસ નામ જ્યારે પડે ત્યારે કાર સેવકોને આપણે ભૂલી ના શકીએ. તેમને નાનો નાનો પણ રઈનો દાણો એવી જે ભૂમિકા ભજવી હતી એ હાલમાં આજે આપણે જે ઉત્સવ ઉજવી રહ્યા છે એનું એક એક ભાગ છે. આપણી સાથે મહેસાણાના રામ સેવકો, આપણે કાર સેવકો પણ જોડાયેલા છે, તો આપણે એમની સાથે વાત કરીશું એ સમયની કે કેવો સમય હતો અને કેવી પરિસ્થિતિ વચ્ચે તમે બાબરી ધ્વંસમાં જોડાયા હતા. આપનું નામ શું?
મારું નામ જનકભાઈ બારોટ છે. મારું નામ જનકભાઈ બારોટ છે. કાર સેવા બે તબક્કામાં થઈ. પહેલી થઈ ઓગણીસો નેવુંમાં થઈ, બીજી થઈ ઓગણીસો બાણુંમાં થઈ. ઓગણીસો નેવુંની અંદર જે કાર સેવા થઈ એમાં મુલાયમસિંહ સરકાર હતી. મુલાયમસિંહ સરકારે માત્ર ને માત્ર મુસ્લિમોને ખુશ કરવાની અંદર કાર સેવકો જ્યાં દેખો ત્યાં લાઠીચાર્જ, ટીયર ગેસ ને ગોળી મારવાના આદેશ હતા. હું ઉદયભાઈ મહેશભાઈ બારોટ એ ખુલ્લા ગ્રાઉન્ડની અંદર અમને લગભગ વીસેક દિવસ રાખવામાં આવ્યા હતા. ત્યાં ખાવાની વ્યવસ્થા સ્થાનિક લોકો કરતા હતા અને એટલો બધો અંગ્રેજોનો શાસનની યાદ અપાઈ દીધી હતી, પાણીનો મારો, લાઠીચાર્જ અને માત્ર ને માત્ર મુસ્લિમોને ખુશ કરવા માટેનો મુલાયમસિંહ યાદવની આ વ્યવસ્થા હતી. અને ઓગણીસો બાણુંની અંદર જે અમે કાર સેવા કરી એની એની અંદર અમે તમામ ભારતના લગભગ અનેકો કાર સેવા પાંચ લાખ ગામડામાંથી એ પધારેલા અને બાબરી મંદિરનું અમે અરે બાબરી મસ્જિદ અમે તોડી નાખી હતી. અને આજે ત્યાં મંદિર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે બનાવી રહ્યા છે, ખરેખર આવા યશસ્વી વડાપ્રધાન, આ હિન્દુવાદી અને આ હિન્દુ માટે ગર્વની વાત છે. અમારા અનુભવો તો બેન એટલા બધા લાંબા છે, કહેવા બેસીએ ને તો સમય ખૂબ ટૂંકો પડે છે. ઉદયભાઈની આગેવાની નીચે અમે હતા.
ઉદય નરેશભાઈ વોરા.
ઉદયભાઈ, એ વખતની જે તમારી જે હતું કેવી કેવા પ્રકારનું હતું કાર સેવકો સાથે?
અમે તો પહેલા અમારી જાતને ખૂબ ભાગશાળી સમજીએ છીએ કે અમને આ પ્રથમ કાર સેવામાં જવામાં અમને તક મળી. આ એ જીવનનો એક યાદગાર પ્રસંગ છે. અતિશય પોલીસ દમન, અતિશય હેરાન કરવાની તમામ પ્રવૃત્તિઓ મુલાયમ સરકારે કરી હતી અને કેન્દ્રમાં પણ કોંગ્રેસની સરકાર હતી. અમને એમ હતું કે અમે ઘેર પાછા પહોંચીશું કે કેમ, એવો ભયનો માહોલ, એવો ગોળીબારો, એવા કેટલાય લોકોને ત્યાં આગળ શહીદ થઈ ગયા આપણા કાર સેવકો. અને પછી કાર સેવા બંધની વિશ્વ હિન્દુ પરિષદે જાહેરાત કરી એટલે અમે લોકો ત્યાંથી પરત ફર્યા. અયોધ્યાથી લગભગ સો કિલોમીટર દૂર આખા વિસ્તારમાં કર્ફ્યુ નાખીને રસ્તા બ્લોક કરી દીધા હતા. પોલીસ કોઈને જવા નથી દેતી, કોઈને આવવા નથી દેતી, માત્ર પોલીસને અને એસઆરપીને એમનું કામ કરતી હતી. બહુ અઘરું કામ હતું, બહુ ભયજનક સ્થિતિ પણ હતી. અત્યાચારમાં કંઈ માજા મૂકી હતી, કોઈ દયા લાગણી પ્રેમ જેવું કોઈ હતું જ નહીં. પણ સ્થાનિક લોકોએ અમારા માટે જે થતી હતી એ વ્યવસ્થા કરી છે અને એ અમે ભૂલી શકીએ તેમ પણ નથી.
આપનું
મહેશ ધનજીભાઈ બ્રહ્મભટ્ટ.
મહેશભાઈ, એ સમય તમે યાદ કરો, કેવી એટલે શું હતું એ વખતે, કેવી પરિસ્થિતિ હતી?
એ પરિસ્થિતિ હંમેશા અમે કાયદાની મર્યાદામાં રહીને અન્યાય સામે લડવામાં માનીએ છીએ. અને એ વખતે કાર સેવાનું એલાન થયું અને અમે બધા આવ્યા અને ત્યાં આગળ ગયા. ઉમા ભારતી, વસુંધરા રાજે, આ બધાની સાથે પછી અમારી ગિરફ્તારી થઈ હતી ચિત્રકૂટથી, અને પછી ત્યાંથી અમને સતના અને બાંદા અને ત્યાં લઈ ગયા હતા. ત્યાં લોકોનો બહુ સહકાર હતો અને બહુ સારી રીતે કાર સેવા થઈ. ડરનો કોઈ પ્રશ્ન નહોતો, કારણ કે જે માથું હાથમાં લઈને જવાનું હતું. અસ્તુ.
આપનું નામ શું?
પટેલ જયંતિભાઈ જેઠાલાલ, આનંદપુરા.
જયંતિભાઈ, એ વખતે જે કાર સેવામાં આપણે અહીંયા જિલ્લામાંથી કેટલા જોડાયા હતા
આપણા જિલ્લામાંથી લગભગ બે હજારમાં જેવા માણસો જોડાયા હતા.
અને એ એ વખતે કેવી પરિસ્થિતિ હતી?
ત્યાં આગળ અમથી અહીંથી અમે અમદાવાદથી બેસા અને અમને ઝાંસીની અંદર અમને ટ્રેનમાંથી ઉતારી અમારી ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરીને અમને લાઠીચાર્જ કરવામાં આવ્યો. પોલીસ દમન એટલું હતું કે પુષ્કળ દમન. આખી સાત દિવસ સુધી તો અમને ખાવા પીવા, ત્યાંની પબ્લિકે અમને ખાવા પીવાનું આપ્યું, પણ જેલ ત્યાંની સ્થાનિક પોલીસે અમને કોઈ ખાવા પીવાનું નહોતું મળતું. ત્યાંથી અમને એક સિમેન્ટના ગોડાઉનમાં લઈ ગયા. ત્યાંથી અમે અમારા મહારાજ શ્રી સાથે હતા, એ અત્યારે ગુજરી ગયા છે. ત્યાંથી અમે ત્રીસ કિલોમીટર રાત્રે ચાલીને દતિયા ગયા. દતિયાથી અંદર દતિયાથી અમને ત્યાં ત્રીસ તારીખે કાર સેવા થવાની હતી. પછી ત્યાં કેટલાય લોકોનો ગોળીબાર થયેલો હતો, અમે રૂબરૂ જોયેલો હતો. અને ત્યાંથી અમને અહીંથી મહેસાણાથી કહ્યું કે હવે તમે રિટર્ન થાઓ, પછી અમે રિટર્ન થયા હતા.
કાર સેવકોમાં મહેસાણાના પણ અનેક કાર સેવકો જોડાયા હતા, જેમાં પ્રહલાદભાઈ પટેલ, જેમનું નામ આજે પણ લોકો ભૂલી શકતા નથી, જેમને કાર સેવામાંથી પરત ફરતી વખતે પાંચથી સાત વ્યક્તિઓને બચાવવા જતા પોતાનો જીવ ગુમાયો હતો. તો હાલમાં એમનો દીકરો આપણી સાથે છે, આપણે એની સાથે વાત કરશું. આપનું નામ શું?
હા, મારું નામ પટેલ શિવાજી પ્રહલાદભાઈ છે.
આપના ફાધર, આપના પિતા જે રીતે કાર સેવામાં જોડાયા હતા, કેટલાક સંસ્મરણો કહો આપ.
હા હા મારા ફાધર એ ટાઈમે બે હજાર બેમાં ગોધરામાં કાર સેવામાં ગયા હતા. ત્યાંથી પાછા ફરતા એમને બાવીસ દીકરીઓને બચાવીને પોતે શહીદી વહોરી હતી. એ ખૂબ જ દાઝી ગયા હતા, પણ એમને બાવીસ દીકરીઓને બચાવી હતી. આજે તેના દોઢ મહિના પછી મારો જન્મ થયો અને આજે એમના સંસ્મરણો સાંભળવા મળે છે એમની સાથીદારો પાસેથી, તો ખૂબ જ ગર્વ થાય છે કે મારા પિતા હતા અને હું એમનો દીકરો છું.
મહેસાણામાંથી કાર સેવામાં બે હજાર જેટલા કાર સેવકો જોડાયા હતા, જેઓ હાલમાં બાબરી ધ્વંસ માટે એક નિમિત્ત બન્યા છે તેવું કહી શકાય. આજે મહેસાણામાં તમામ કાર સેવકોનું એક સન્માન કરવામાં આવ્યું છે અને કેસરીયો લહેરાયો છે. કામિની આચાર્ય, Gujarat Tak, મહેસાણા.